એક વાત ધ્યાનથી સાંભળી લો, પોલીસ ક્યારેય તમને ઘરમાં અરેસ્ટ નથી કરતી. જો કોઈ તમને આવી વાત કરે છે અથવા કોઈ ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપે છે તો જરાય ગભરાતા નહીં, કારણ કે સુરતમાં સિનિયર સિટીઝનના આ જ ડરનો ફાયદો ઉઠાવ્યો છે સાયબર ગઠિયાઓએ.
નરેશ ગોયલ કેસમાં તમારા સિમ કાર્ડનો ઉપયોગ થયો છે, તમારા પર મની લોન્ડરિંગનો કેસ થશે. એ કેસ ન કરવો હોય તો તમારા ખાતામાં રૂપિયા હોય એ ટ્રાન્સફર કરવા પડશે. સુરતમાં રહેતા સિનિયર સિટીઝન પર આવો એક ફોન આવ્યો હતો. પોલીસ કેસનું સાંભળી ગભરાઈ ગયેલા વૃદ્ધે આરોપીઓના કહેવા મુજબ 7 લાખ જેટલા રૂપિયા અલગ અલગ ખાતામાં નાખ્યા. પછી શું, આ થોડી અસલી પોલીસ હતી, આ તો ભેજાબાજોનો ખેલ હતો, જેમાં વૃદ્ધ એક ઝાટકે ફસાઈ ગયા. ડાયમંડ સિટીમાં ડિજિટલ અરેસ્ટની ઘટના, સિનિયર સિટીઝન સાથે છેતરપિંડી, ડિજિટલ અરેસ્ટ કરી પડાવ્યા 7 લાખ રૂપિયા. છેતરપિંડીનો ભોગ બનેલા સિનિયર સિટીઝને સુરત સાયબર ક્રાઇમ સેલના ઓનલાઈન નંબર 1930 પર સંપર્ક કર્યો હતો. જે બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર થયા હતા તે એકાઉન્ટની તપાસ સાયબરની ટીમે કરી હતી. આ ખાતું યુપીના મથુરામાં રહેતા સંતોષ સિંહ નામના શખ્સના નામે હોવાનું જાણવા મળ્યું. તેના આધારે પોલીસની એક ટીમ મથુરા ગઈ, ત્યાંથી સંતોષ સિંહને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
તે અંતર્ગત એક રિટાયર્ડ મહિલા નિવૃત્ત અધિકારીની અત્રે અરજી મળેલ હતી, જેની અંદર તેમની સાથે 7 લાખ રૂપિયાનું ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં જે ફરિયાદી છે એમનો સાયબર ક્રિમિનલ્સ દ્વારા કોલ કરીને સંપર્ક કરીને એમને જણાવવામાં આવ્યું હતું કે તમારો સિમ કાર્ડ અને તમારા જે ક્રેડેન્શિયલ્સ છે એનો ઉપયોગ નરેશ ગોયલ કેસમાં અને મની લોન્ડરિંગ માટે અને ઇલીગલ એક્ટિવિટીઝની અંદર થયેલો છે અને એના માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ. તો આ જે મહિલા ફરિયાદી છે એમની પાસેથી ધાકધમકી આપીને અને પોલીસ કેસની કાર્યવાહી અને સમાજમાં બદનામી થશે એવો ડર બતાડીને 7 લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ અલગ એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવવામાં આવી હતી. સાયબર ક્રાઇમ સેલને આ ફરિયાદ મળતા અત્રે ગુનો રજીસ્ટર કરીને ટેકનિકલ વર્ક ચાલુ કરવામાં આવ્યું હતું, જેમાં જણાઈ આવ્યું કે આ જે 7 લાખ રૂપિયામાંથી એક અકાઉન્ટ મથુરા યુપીનું છે, જેની અંદર 4 લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ ગયેલી છે અને ત્યારબાદ ત્યાંથી પૈસા વિડ્રો થઈ ગયા છે. જેથી સાયબર સેલની જે ટીમ છે એમણે ટેકનિકલ વર્ક અને સારું ઇન્વેસ્ટિગેશન કરીને અને મંજૂરી મેળવી યુપી મથુરા ખાતે જઈ આરોપી સંતોષસિંહ હાકિમસિંહ બદનસિંહની એમને ધરપકડ કરી છે.
યુપી સુધી ફેલાયેલા છે ડિજિટલ અરેસ્ટના તાર. ભાડાના એકાઉન્ટમાં જમા થતી ફ્રોડની રકમ. પકડાયેલા આરોપી સંતોષની પૂછપરછમાં તેણે અન્ય બે આરોપીઓના નામ આપ્યા હતા. પોલીસના કહેવા મુજબ આરોપી સંતોષે તેનું બેંક એકાઉન્ટ ભાડા પર આપ્યું હતું. પુષ્પેન્દ્ર ગોલા અને નૈમેશ ચૌધરી નામના શખ્સોને બેંક એકાઉન્ટ ભાડે આપ્યું હતું. તે એકાઉન્ટમાં 7 લાખ પૈકી 4 લાખ જમા થયા હતા. બાકીના 3 લાખ અન્ય બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા હતા. જે એકાઉન્ટમાં 4 લાખ જમા થયા હતા તે રૂપિયા એટીએમથી ઉપાડવા સંતોષ સિંહ અને બાકીના બે આરોપી સાથે ગયા હતા. ત્યારબાદ રકમની વહેંચણી કરવામાં આવી હતી.
હાલ એનો કોઈ જોતા કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી. એક નાણાકીય લાભ માટે એણે પોતાનું એકાઉન્ટ મિત્રો સાથે મળીને ભાડે આપેલું હતું.
આ મહિલાને કઈ રીતે આખી એમઓ દ્વારા કરવામાં આવ્યું હતું?
જેમ બતાવ્યું કે મહિલાને કોલ આવ્યો હતો અને એ કોલમાં જેમ એને કહેવામાં આવ્યું કે તમારું જે સિમ કાર્ડ છે, તમારા ક્રેડેન્શિયલ્સ છે, તમારી ઓળખ ને એ બધું જે છે એ એક ગુનામાં વપરાયું છે અને નરેશ ગોયલ કેસની અંદર તમે વોન્ટેડ છો અને ધરપકડ ટાળવા માટે પોલીસ સાથે સહકાર કરો ને એ રીતના ડિજિટલ અરેસ્ટનો ગુનાને સાયબર ક્રિમિનલ્સ દ્વારા અંજામ આપવામાં આવ્યો હતો.
મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી સાયબર ફ્રોડના ગુના આચરતી ગેંગ સક્રિય થઈ છે, જેની પાછળ ચાઇનીઝ ગેંગનો દોરી સંચાર હોવાનું બહાર આવ્યું છે, જેમાં એજન્ટો ભાડાના એકાઉન્ટમાં ફ્રોડની રકમ જમા કરતા હોય છે. ત્યારે આ કેસમાં પણ ચાઇનીઝ ગેંગની સંડોવણી છે કે કેમ તે બાબતે તપાસ ચાલુ છે અને ફરાર બંને આરોપીઓને પકડવાની કવાયત હાથ ધરાઈ છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.